દાસી જીવનનું ભજન સાંભળીને એક માણસે ટકોર કરી, નવા લુગડા ને બધું શણગાર જોયો ને, એટલે કે ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. દાસી જીવન કઈ બોલ્યા નહીં, એમને સાંભળી લીધું. બીજી વાર કીધું, તમને કહું, ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. ત્રીજી વાર કીધું કે ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. ત્યાં દાસી જીવને ભજન બંધ કરીને કીધું કે સામે જે બેન બેઠા છે એને એટલા દાગીના પહેર્યા છે, સેલું ઓઢ્યું છે, એનું કારણ હું? તો કે એ તો પહેરે ને, મારા ગામના નગર શેઠ છે, એને ઘેરેથી છે શેઠાણી, એ તો ઠઠારો કરે ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય તો હું હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું. દાસી ભાવથી ભજતા હતા ને, તો મારે તો કેટલો ઠઠારો કરવો પડે. હે, ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે, હરિભગતુને હાથ વગોથે પ્રેમ પરખંદો રે.